બ્રહ્માજી કહે છે, હે બ્રહ્મન, સાંભળો. હવે હું વાયુ પુરાણનું લક્ષણ બતાવું છું, જેને શ્રવણ કરવાથી પરમાત્મા ભગવાન શિવનું ધામ પ્રાપ્ત થાય છે. આ પુરાણમાં ચોવીસ હજાર શ્લોકો છે, જેમાં વાયુદેવે શ્વેતકલ્પના પ્રસંગ દ્વારા ધર્મનો ઉપદેશ કર્યો છે, તેને વાયુ પુરાણ કહે છે. તેના પૂર્વ અને ઉત્તર બે ભાગ છે. હે બ્રહ્મન, જેમાં સર્ગ વગેરેનું લક્ષણ વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યું છે, જ્યાં જુદા જુદા મન્વંતરોમાં રાજાઓમાં વંશનું વર્ણન છે અને જ્યાં ગયાસુરના વધની કથા વિસ્તારપૂર્વક કહેવામાં આવી છે, જેમાં દરેક મહિનાઓનું મહાત્મય બતાવીને માઘ માસનું વિશેષ ફળ કહેવામાં આવ્યું છે, જ્યાં દાન ધર્મ તથા રાજધર્મ વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યો છે, જેમાં પૃથ્વી, પાતાળ, દિશા અને આકાશમાં વિચરનારા જીવોના અને વ્રત વગેરે સંબંધમાં નિર્ણય કરવામાં આવ્યો છે, તે વાયુ પુરાણનો પૂર્વ ભાગ છે. હે મુનીશ્વર, તેના ઉત્તર ભાગમાં નર્મદાના તીર્થોનું વર્ણન છે અને શિવ સંહિતા વિસ્તારથી કહેવામાં આવી છે, જે ભગવાન સંપૂર્ણ દેવતાઓને માટે દુર્ગેય અને સનાતન છે, તે જેના તટ પર સદા સર્વ સર્વોતા ભાવે નિવાસ કરે છે, તે જ આ નર્મદાનું જળ જ નિરાકાર બ્રહ્મ તથા કૈવલ્ય મોક્ષ આપે છે. ખરેખર ભગવાન શિવજીએ સમસ્ત લોકોનું હિત કરવા માટે પોતાના શરીરથી આ નર્મદા નદી રૂપે કોઈ દિવ્ય શક્તિને જ ધરતી પર ઉતારી છે. જે નર્મદાના ઉત્તમ તટ પર નિવાસ કરે છે તે ભગવાન રુદ્રના અનુચર થાય છે અને જેમનો દક્ષિણ તટ પર નિવાસ છે તે ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે.
ઓમકારેશ્વરથી લઈને પશ્ચિમ સમુદ્ર સુધી નર્મદા નદીમાં બીજી નદીઓ પાંત્રીસ પાપનાશક સંગમ છે. તેમાંના અગિયાર ઉપર તટ પર છે અને ચોવીસ દક્ષિણ તટ પર છે. પાંત્રીસમો તો સ્વયં નર્મદા સમુદ્રનો સંગમ છે. નર્મદાના બંને તટો પર આ સંગમો સહિત ચારસો તીર્થો આવેલા છે. આ ઉપરાંત બીજા સાધારણ તીર્થ તો રેવાના બંને તટો પર ડગલે ને પગલે વિદ્યમાન છે, જેમની સંખ્યા સાઠ કરોડ સાઠ હજાર છે. આ પરમાત્મા શિવ સંહિતા પરમ પુણ્યમયી છે, જેમાં વાસુદેવતાએ નર્મદાના ચરિત્રનું વર્ણન કર્યું છે. જે આ પુરાણને લખીને ગોળની ધેનુ સાથે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ભક્તિપૂર્વક પરિવારવાળા બ્રાહ્મણના હાથમાં દાન આપે છે, તે ચૌદ ઇન્દ્રોના કાર્યકાળ સુધી રુદ્રલોકમાં નિવાસ કરે છે. જે મનુષ્ય નિયમપૂર્વક હવિષ્ય ભોજન કરીને આ વાયુ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે, તે સાક્ષાત રુદ્ર છે. જે આ વિષય સૂચિનો પાઠ અથવા સાંભળે તે પણ સંપૂર્ણ પુરાણ શ્રવણનું ફળ પ્રાપ્ત કરે છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.